વાહ, શું વાત છે, બહુ સંસ્કારી બહુ થઈ ગઈ દર્શિકા ત્યાં જઈને. હમણાં દર્શિકા સીધી જઈને ભગવાનના સાનિધ્યમાં મગ્ન થઈ ગઈ છે.
હજી ઉપર ચડાવ.
ખરેખર તો ડેકોરેશન નું કામ રાખતી જાય હાચે ને,
એ ખોલવી દુકાન.
એટલે જ કહું. વાહ, બહુ મસ્ત લાગ્યો પણ.
આ ભાઈ પર્સ લીધું.
વાહ, આ સારું કર્યો, આ બેગ સારો લીધો ને. Everyone, welcome back to Mayur Bansi family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો આજે વ્લોગ ચાલુ કરવાનું કારણ છે, અમારા ઘરમાં બે મોટા કામઠા વ્યક્તિ છે, એ અત્યારે ફુગા ફોલાવે અને એક ભાઈ હવા ભરે. એની સ્પીડ જો તમે. વાહ મનતુ વાહ, કેટલા ફુગા ફોલાઈ નાખ્યા?
કેટલા એક, બે, ત્રણ, ચાર, પાંચ.
લાઈટ
પાંચ એટલી વાર છ, છ પૂરા.
વાહ રે વાહ, કેટલા ધક્કો ફુગા જોઈએ ફૂલાવેલા?
બે
પચીસ, વીસ થી પચીસ.
હા, વીસ થી પચીસ. સરસ. અત્યારે બધે ફૂલાઈ નાખવા?
હા, તો હવાઈ પછી
આ તો મોઢે ફૂલાઈ નાખાય ને.
હિંડોળો શણગારો ને એટલે મોઢે નો હાલે. આ તો
ઓય હા કા, વાહ મનતુ વાહ.
ગોલ્ડન ગોલ્ડન
મનતુભાઈ ગોઠવતો જાય અને હવા ભરતો જાય, અને અમે ઓડિયન્સ અમે જોઈ છે બધા.
ઓડિયન્સ કઈ કામ જ નથી કરતા. ઓડિયન્સ બસ
તું હોય ને એટલે હા શાંતિથી આરામ લઈ અમે.
શાંતિથી આરામ હે.
આ મમ્મી ચડે હો.
વાહ, કે તો ખરી.
મમ્મી શણગારો ને તો ખબર પડે.
આ નાનું ગોટો.
આ
આ સવાર થાય તો લગભગ કોક ઉંદેડો આવી છે ને તો તોડ નાખ્યો ધક્કો તો.
વાંધો નહીં, તો તમે અહીંયા લઈને પડ્યા ને તમે પેકેટ લેવાની પડ્યા તે હવે હું ખુલાઈ ગઈ.
તો વાંધો નહીં. શું વાહ મનતુ વાહ, ગુડ હો. અને ભાઈ એટલો સામાન આવ્યો છે કેશોદથી, પણ હવે કાલ સવારે. અને ભાઈ વાહ વાહ દર્શિકા વાહ, ખરેખર તો ડેકોરેશન નું કામ રાખતી જાય હાચે ને,
હજી ઉપર ચડાવ.
એ ખોલવી દુકાન.
એટલે જ કહું મસ્ત લાગે. એ એનો બિઝનેસ કરતો હાલે હો દર્શિકા.
દુકાન ક્યાં ખોલી?
હા, એનો કરવો ભવિષ્ય.
તો ભાઈ ફુગા ફોલાવાના છે બહુ ઝાઝા. હા બિનભાઈ કઈ ફુલાવી લઈ. તો ભાઈ વાગ્યા છે નવ અને નવ વાગ્યા છે ને આપણે થઈ ગયા છે નાઈ ધોઈને રેડી. અને દર્શિકા કરે છે ભાઈ હિંડોળો શણગારે છે અને બહુ મસ્ત શણગાર્યો. તો દર્શિકા ગુડ મોર્નિંગ.
Good morning.
જો મસ્ત શણગાર દીધો હિંડોળો અને હમણાં થોડીક જ વારમાં દર્શન થશે ત્યાં આપણે મિલેથી આવતા રહીએ. વાહ, બહુ મસ્ત લાગ્યો પણ. આવી જાય મેળ કે ફુગાનો?
કરવો જ છે તમારે.
હમ વાહ, હમ થઈ ગયો રેડી.
હા, બે
તો ભાઈ આ ખરીદી કરી કાલે એટલી બધી. એવું છે ચંપલ, વાહ સરસ. તારા હે કે બાના છે?
બાર નો ઉઘાડા પડી ગયો હોય.
નહીં, ઓહો, એટલું બધું શું છે? તો હાલ ઝડપ બતાવતી જા, તાર દર્શન ખુલી જાય. આ તારા
એક જોડી ચંપલ મારા નથી, આ તો વંદુના છે.
તો એવું સરસ. તારા છે તો આમાં વંદુ ના કહી દે.
કઈ નહીં, આ બાઈ પર્સ લીધું,
વાહ, બાનું પર્સ પણ એમ છે હો.
પણ એને આમ ડોકે નાખવાનું હોય ને એટલે
હમ, એમાં રહી જાય મોબાઈલ ના.
પાણીનો તો નાનો શીશો બધું રહી જાય.
આ આ શું છે? વાહ સરસ.
આ તો એમની ઓલું પાઉં છે બધું ભરવા માટે.
હમ, રેડી. વાહ,
પછી આ મારે શણગાર કરવો પાછો કાલે હતી, એના માટે પીછી કલર.
પીછી કલર. કાલે મસ્ત કંઈક હિંડોળાના દર્શન આવશે. ડકોની અલગ અલગ થીમ હશે.
શું આ સાડી? આ સાડી લીધી.
વાહ.
પછી આવી ઝીણી ઝીણી વસ્તુ લીધી.
તો ભાઈ મમ્મી તો ક્યાંક જાય છે બહુ મોટા ટૂરમાં, ક્યાં જાય હવે તો એના મોઢેથી સાંભળશું. આ શું છે બીજું?
આ બધું એવું અહીંયા જરૂરી વસ્તુ.
હમ, વાહ રે વાહ, દોરી ને બધું.
મારું કપડા છે.
વાહ, પવિત્રા. આ તો હમણાં જવાનું હે ત્યારે જ હોય કે?
એના એના પવિત્ર બનાવવાના હોય, એ જ હાસુ પવિત્ર હોય.
હા,
આનું કેમ બનાવવાનું?
ટોપડીમાં ફરતા વિતરા ત્રણ.
પછી અહીંયા આવી વાઈટું લઈ જવાની હોય,
તે લઈ જાઓ.
રૂની લાંબી.
હમ, આ તો વ્હાઈટ બાકી અલગ છે. બીજું
પછી બાઈ એક ચૂની લીધી. પછી
વરસાદ આવશે તો કાંઈ થાય, બાકી તો ન થાય.
પ્લાસ્ટિકનું ઓલું લીધું.
આ તો ઓલું
ના, આ તો બહુ સસ્તી આવે, વીસ રૂપિયાની સાઠ કોથળી.
હમ હા, એ તો એટલી જ
એ વા ઓલી આખી જે ઓલી પ્લેટ ને બધી તમે લેવી હોય ને તો બહુ સસ્તું પડે અહીંયા. આખી હોલસેલની જ દુકાન છે.
એમ. પછી બીજું
આમાં ગોતું ને લેવું છે મને બતાવી દઉં. આમાં કપડાં છે.
વંદુના, સરસ. અને આ છે બેગ કે જે લઈ જવાનો છે. ઓહો વાહ, છે મસ્ત.
વરસાદ આવે ને તોય કઈ ન થાય ને કોઈ અહીંયા ઓલા ઘા કરે ને તોય કઈ ન થાય.
આ સારો કર્યો, આ બેગ સારો લીધો ને
સીવડાવ્યો
એમ સ્પેશિયલ.
સ્પેશિયલ.
વાહ, છે મજબૂત.
આમાં કઈ થાય?
આમાં સામાન બધો આવી જાય, એટલે કહું બધું હમાઈ જાય.
બોલો, જય શ્રી કૃષ્ણ. અને ભાઈ મારે જવાનું છે જુનાગઢ, એક કામ છે એટલે, અને હું નીકળું છું. અને ત્યાં તો દર્શિકા એના સાસુને ફોન કરી, ભાઈ કે તમારે બીલીપત્ર જોઈએ તો કે હું કોઈ આવતું હોય તો મોકલી દઉં. વાહ, શું વાત છે, બહુ સંસ્કારી બહુ થઈ ગઈ દર્શિકા ત્યાં જઈને. અમને વિશ્વાસ નથી આવતો ક્યારેક ક્યારેક મને અને ભાનાબીનને કે દર્શિકા એટલું પણ કરી શકે. ઓહો, જો ફટાફટ જમતી જમતી ઊભી થઈ અને હે ને એ કે હાલો હાલો, હું કે તમારે જવાનું છે ને, તો એ કે ભાઈ કે કોઈ આવવા વાળું છે કે તો એ કે મોકલી દઉં.
જમી લીધું પેલા.
વાહ દર્શિકા વાહ.
અમારે નથી મળતા બીલી પત્ર.
એટલે હે ને દર્શિકા સીધી જઈને ભગવાનના સાનિધ્યમાં મગ્ન થઈ ગઈ છે. એ કે રાણીભાઈ ભગવાનનું બહુ કરે એટલે દર્શિકા પણ બહુ સંસ્કારી થઈ ગઈ છે. દેખો પેલા આવા સંસ્કાર તો અહીં નતા તારામાં.
અહીંયા હતા જ હતા જ.
હા, એટલે કોઈ દી લાગ્યું તો નહીં હમણાં તો જુનાગઢ રહે,
અમે તમને કોઈ દી કોઈ દી.
જુનાગઢ હતા ત્યાં હમણાં કોઈ દી એવું તો ન થયું કે નહીં તું ખરેખર એટલું તું કરે એમ
હા હા
થઈ ગયો.
હા, થોડાક બાકી તોડવા લાગો ને,
તો ભાઈ બિલ્લી પત્ર મસ્ત છે, તો એ કે ફઈને મોકલાવી દઉં એટલે. ઓકે, આવું તારે જુનાગઢ કા હાલ ને મજા આવશે હાલ.
તોડવા મારે
પછી ન કે કીધું નહીં કે આમ કે તેમ કે જોઈ ને હવે હાવ શાંત થઈ ગઈ, કઈ ન કે આવું થાય મજા આવી છે તો કઈ આવું તો
નહીં, હું હવે કઈ નહીં કહું. અનલિમિટેડ પીઝા ખાવા લઈ જાવ તો આવું.
હાલ લઈ જાઓ હાલ. હમણાં કોકનો બર્થડે આવે છે ને ત્યારે કંઈક ખાશું ને, કોક ખવડાવે તો પાર્ટી આપે તો દર્શિકા.
આપે તો ના.
હાજી અમારે નથી જોવાનું, તારે જોવાનું છે, જીનો હોય નો.
મારો ક્યાં બર્થડે છે?
હા એ વાત સાચી.
બર્થડે હોય ના કહેવાનું હોય.
ચાલો તો ફટાફટ લાવે, મારે થાય મોડું થઈ ગયું કે
તમે ક્યાં વળી જાન જોવી?
એકચ્યુઅલી કામ હોય ને દકુ
હા, એ કામ હોય બે જરીક તોડવા લાગો એટલે હમણાં પૂરું થઈ જાય.
પણ મને ના આવડે તોડતા.
ના ના આવડે. ત્રણ આ પાના એટલે ત્રણ ઓલા વાળા આવે ને
ત્રણ પાના, ત્રણ ઓલા પાંખા વાળા કે દકુ કેટલું શીખવાડું અમારે તો ના.
હા, જો મને આવડે જ છે, બધું આવડે. ત્યાં તો આમ પાછો ખંડિત હોય ને નો લેવાનો.
હા હા એ તો અમને પણ ખ્યાલ છે.
હા, તો તોડવા લાગો.
અને જો ભાઈ મન તો એ માથે અમને હે ને જો આવે
એ રિહાણો એ ફુગા વાળું ડેકોરેશન કરી લીધું ને
ભણીને આવ્યો એમ ને એટલે સરસ.
કે હું સ્કૂલ હતો ને કાકા નહીં.
તો ભાઈ હું જાઉં છું જુનાગઢ, અને જુનાગઢ આજે ક્યાં જવાનું છે એ ત્યાં જઈને જ જોઈએ કે એક સ્પેશિયલ શું કહેવાય કે મારે નથી કહેવું તમને, તમે રાહ જોવો, કાલના વ્લોગમાં આવશે જરૂરથી. અને ત્યાં સુધી અમારી ચેનલ લાઈક છે સબસ્ક્રાઈબ કરી નાખો અને મળીએ બંસીને અને હીરવાને. ચાલો મળીએ કાલે.